આ સંસારમાં જિંદગીમાં એક જ વખત મા બાપનો પ્રેમ અને એની છત્ર છાયા મળે છે. કેટલા ભાગ્યશાળી આપણે છીએ કે આપણા મા બાપ આપણને આશીર્વાદ દેવા માટે બેઠા છે. આજે આપણા પિતૃઓ પણ કેટલા રાજી થયા છે કે અમારા છોકરાઓએ કથાનું આયોજન કર્યું છે. આજે જીતુભાઈ એનો આખો પરિવાર અહીંયા આટલો આનંદ કરે છે. પણ એક વાત તમને ચોક્કસપણે કહું કે જેટલો આનંદ તમે કરો છો એના કરતા સૌથી વધારે આનંદ આજે નાથા બાપાના એ દિવ્ય ચેતનાને હશે કે મારા છોકરાને સંપત્તિ મળી, પણ એણે સંપત્તિ હારા કામમાં વાપરી છે. આજે એનો આત્મા રાજી થતો હશે. જ્યારે તમે સંપત્તિ સદમાર્ગે વાપરો ને ત્યારે તમારા બા બાપુજી બહુ રાજી થતા હોય છે કે સારું કર્યું, ભગવાન તને હજી ઘણું આપશે. અને આ દુનિયામાં બધું જ કદાચ ખોટું પડે છે, પણ મા બાપના આશીર્વાદ કોઈ દી ખોટા પડ્યા નથી આ સંસારમાં. જેણે મા બાપને ભજ્યા છે, જેણે મા બાપની સેવા કરી છે. પણ દુઃખ એ વાતનું છે કે સંપત્તિ, સંતતિ અને સારું પદ પ્રતિષ્ઠા મળી જાય પછી મા બાપ આપણી હારે નથી હોતા. જીવનમાં સુખી થવું હોય તો મા બાપને ક્યારેય ભૂલશો નહીં વાલા ભક્તજનો, કારણ કે મા જેવું પાત્ર સંસારમાં ક્યાં લેવા જશો? ધુંધુકારી માને મારવા દોડતો હતો, છતાં માની અંદર વાત્સલ્ય કેટલું ભર્યું છે કે જ્યારે ધુંધુકારી નશાયુક્ત હાલતમાં પડ્યો હતો અને પોતે ઘર છોડી નીકળવા માટે તૈયાર થઈ, છતાં પણ એ ધુંધુકારીના માથામાં હાથ ફેરવ્યો અને કપાળમાં ચુંબન કર્યું. આંસુડા પડી ગયા કે મારે તને મૂકીને જવો પડે છે. કારણ આ સંસારમાં ગમે તેટલું દુઃખ પડ્યા પછી પણ સંતાનો માટે સારી ભાવના કોઈ નીકળી હોય તો એ મા બાપ છે. ગમે તેટલા ગંધારા તમારા હાથ કે તમારું મોઢું થયું હોય અને તમારા મોઢા ઉપર જ્યારે કોઈ કોમળ હાથથી કોઈ લૂછતું હોય ત્યારે સમજો આ મારી માં લૂછી રહી છે, મારું મોઢું, મારો હાથ મારી માં લૂછી રહી છે. તમે ગમે તેટલા ભીડમાં આવી જાઓ અને બધા લોકો તમારો સાથ છોડી દે અને પછી ત્યારે તમારા ખંભા પર કોઈ હાથ મૂકે ને કે હજી મૂંઝાતો નહીં હો, ત્યારે સમજો આ બીજું કોઈ નહીં હોય, મારો બાપ હશે. બાપ તમારો સાથ નહીં છોડે કોઈ દિવસ.
એટલે મારી પ્રાર્થના છે કે સુખી થવું હોય તો મા બાપની સાથે રહેજો. જેણે આપણને પેટમાં રાખ્યા છે એને આપણે આપણા હૈયામાં રાખીએ. મા વગરનું જીવન કેવું હોય ને એ કોઈ ક્યારેક અનાથાશ્રમમાં જઈને પૂછો કોઈક બાળકોને. દીકરાને કડવું કડિયાતું પીવડાવવાનું થાય નાની અવસ્થામાં, અને એ દીકરો ન પીતો હોય તો માં શું કરે? એ કડવું કડિયાતું પોતે પી જાય અને પોતાના દૂધમાં એ કડવું કડિયાતું એને પીવડાવે.